ચાલુ કર્યું. મેં કહ્યું તમારી અરજી રે ને એ દાદાને મૂકીને જતા રહો, તો દાન પેટીમાં નકરી ચીઠીઓ જ આવતી હતી. એટલે એમ લખવાની નથી કીધું, ભલા નાભીથી મૂકી દેવાનું. હું ત્યાં ભણેલો છું, રોજ વાંચું. હું કોઈ જ્ઞાતિ વાત નથી કરતો, પણ જે દાડે ઠાકરે કાંડું ઝાલ્યું ને તે દાડે કીધું તું કે કદાચ તારી પરીક્ષામાં કંઈક ખૂટતું હોય તો પરીક્ષા લેવા ઉતર અને ફરીથી ગરીબી આટો વળી જાય તો કદાચ છાશ ને રોટલો મળીને ખાઈ લે, બાકી ધૂણું એનો ધંધો તો ક્યારેય નહીં કરે. સમજાય? અને આ કેમ બોલાય? નથી કર્યું એટલે બોલાય, નકર કોક ના કે બાપુ અમારા ઘરે આયા તાર 5000 તો માગ્યા જાય. એક પુરાવો આપો. 2 મહિના મારે તો કદાચ આ પ્રસાદી આવતી હતી ને પ્રસાદી નિમિત્તે મોઢામાં નાખતો હતો, પણ 2 મહિનાથી એક બંધ કરી દીધું કે હવે તો પ્રસાદી નહીં, તારું આ જે પાણી રહ્યું ને એ પ્રસાદી નિમિત્તે પી લેજ ભાઈ. કાલે સવારે કોક એ ના કે આવડા મફતનું ખાવા પડ્યા રહ્યા. સ્વાભિમાનથી જીવવું છે. સમજ્યા? સમજાય ને? એમ કોઈની તાકાત નથી. કોક એમ કહેતો હોય કામ તો એ જન્મ લેવા પડે ભલામણ. 1000 હાથ વાળો બેઠો હોય ક્યાં જતા રહે. હા, અને કોકને લેતા હોય કોકને બીવી. આપણે કોઈનું જોતું જ નથી ભાઈ. થાય તો કોકને સાચી દિશા બતાવજો, નકર દુનિયામાં ઘણાય તમારી રાહ જોવે. જાઓ, ખાવાના ખૂટે તે દી આવજો. આ બધે આ બધે કાના માતર વગરનું ના હોય ને, હોય. એટલે આ જાહેરમાં બોલું કે પેલા હું બોલતો તો પ્રમાણ આપતો હતો કે ભાઈ તમારા ઘરે આવું હશે કે આવું હશે, એટલે તમને આત્મવિશ્વાસ બે એના માટે. બાકી એ હટાવે દાદા જ તે. આજે એમ તમે જે બધા બેઠા છો ને, કોનું શું છે એ તમે આ જગ્યામાં પકી જાય એને બધી ખબર જ છે. પણ એની માટે પરમાત્માનું ભજન અને તમારું કર્મ મહત્વની ભૂમિકા ભજવે છે ભાઈ. કોઈ એવું કહી દે કે અમે રોજ 2 અગરબત્તી કરીને પથારી કરીને હુઈ રહીશું, એમ પૈસાના વરસાદ નહીં થાય ભાઈ. એની માટે કર્મ કરજો, દીકરા દીકરીને ભણાવજો, કાલ કદાચ ગરીબી હશે ને એ ભણી ગણીને આગળ વધશે ને, એટલે આ તો આ સમય જતો રહેશે. કારણ કે હું એક જગ્યાએ શમશાનમાં ગયો તો ત્યાં લખેલું હતું કે આ સમય પણ જતો રહેશે, એટલે એ મારા મગજમાં છપાઈ ગયું. આ સમય એટલે એવું કીધું, એ કોઈ મોળો માણસ જેવો હોય તો એ સમય જતો રહેશે, અને કોઈક રૂપિયા વાળો જેવો હોય તો એ સમય જતો રહેશે. કોઈનો સમય એનો એ રહેતો નથી. સમજાય? બસ માત્ર ધીરજ ધરવાની જરૂર છે. કોક એમ કહેતું હોય બાપુ બોલે તો મેં આ બધું વેઠેલું છે, કોકને ગામના પૂછવું હોય પૂછી લેજો. ખાલી આ માથે ઝાડ નથી ઉગ્યું, બાકી બધું ભોગવી લીધેલું છે ભાઈ. અને ત્યારે આ પરમાત્માએ આંગળી ચાલી છે, તોય મેં એવું કીધું કે જીવું ત્યાં લગીન ઠાકર મારા માટે તારી પાસે કઈ માગવું નથી. જો તારો ભાવ કરીને સાચું આવતા હશે અને મારી પાસે જે પડ્યું છે એ હું ભાવ ધરીને ખવડાવતો હોઈશું, અને એ ભાવમાં કભાવ ના પડ્યો હોય અને કદાચ મારું 25 માળા ફેરવેલી તારી પાસે જમા પડ્યું હોય તો આવે એના કર્મમાં ના હોય તો મારા કર્મનું છીનવી નામને આપી દેજે. મારું કહેવું આ ભરબજારે બોલું છું ભાઈ, કોઈ દાડો મેં રોદડા ન રોયા, કોઈ દાડો નહીં. ગમે એવો સમય આવ્યો, ખાવાનું મળ્યું ના મળ્યું ભોગવી લીધું છે ભાઈ. સમજાય હે? આ ઘણા આવે તો કે અમે એક જગ્યાએ જોવરાવ્યું, કીધું તમારા મઠમાં માતાજી જ નથી. આવું બધું ક્યાં છે હતા? ક્યાં છે ન ક્યાં? હા કે ના તો બોલો, ક્યાં હે ને? કાં તો કેમ કે કઈ માતા લગી પૂછતા તમારા અસલ કુલદેવી આ છે, આ નતા, એટલે પા ગોથે ચડાવે. પાછા આપણે તે ગામ જઈને પાછા દીવો લઈને ઘરે લાવી એમે લઈ આયા માથે, એમ ના આવે ભલા. એ તો નાભીની પોકાર હોય ને તો એ કદાચ ધરામાં બેઠી હોય, ડુંગરે બેઠી હોય, એનો બાળક રોતું હોય ને એટલે એ ક્યારેય ઊભી નથી રહેતી. બસ તમને મન સાચું રોતા ના આવડતું. દુનિયા આગળ રોઈ છે આપણે, આપણી કુલની દેવીને આપણી માં છે ને, એને રોવું એટલે કઈ આવડા ન પાડવાના, નાભીથી રોવાનું છે કે મારા અંદર ભીતરમાં હું વેદના પડી એ તો તને બધી ખબર છે. કાં તો તું મારી પરીક્ષા લેતી છું અને કાં તો આ 17 પગથિયા ઉતરી ગયા પછી કઈ ઘટશે નહીં એટલું તું આપવાની છું, એ વિશ્વાસ હોવો જોઈએ ભલામણ. આ તો આમ આપણી આગળ હાથ કરે એટલે હું ત્યાં જ્યોતિષ છું ભલામણ. આ નવું શીખવાડશો પાછળ તમે. સમજાય? શું સમજાણું? દારૂ મૂકવા કેટલા આયા? એક પેલા જે મેન આપણો છે કામ એ કરો. હાવ એટલા ના હોય, ખોટું ના બોલતા હો ને પાડોશી નો તમારામાં.
એટલે બધા સુધરી ગયા નવાઈ લાગે. ગણીને 100 ગ્લાસ જ બનાવજો, 100 જણા હે, મદદ ના આપતા પાણી. કેટલા હે સાચું બોલો? હા, એ હવે ચમ ભજ્યા પિતા શરમ ન લાગતી ને હાથ ઊંચા કરવામાં એ નહીં લાગે. એ પોઝિશન તો જોજો, જયારે પીન તેમ ઉઘાડામાં હુતા હોય ત્યારે એની કરતા આ ચોખ્ખી જગ્યા આમ છો. જે કઈ મહેનત કરું એ જગતનું કલ્યાણ થાય અને કઈ ના થાય તો તમારો પરિવાર તો હાજે તમને ગોતવા તો ના નીકળે છે. કઈ જોતું ન મારે ક્યારે નહીં. અને એ તો જેના પાડોશમાં બંધાણી રહેતા હોય ને એને ખબર પડે કે એના રોટલા હરામ થઈ જાય. સાચું, આવડે એમને વાળો કરવાનો ટાઈમ થાય તો આમને ખેલ નાખવાનો ટાઈમ થાય. બાયું ચડાવે મને ઓળખો એમ કે ત્યાં 20 વર્ષે આ ધંધો કર્યો, હવે હું ઓળખાડ્યા ભાઈ. એટલે જે કઈ આ વ્યસનમાંથી આ દાદા જ બંધ કરાવો, હું ન કરાવતો. આ જે કઈ મનથી મૂક્યો છે, હો આયા હોય તેમાંથી 5 ના નાય બંધ થાય. જે કઈ એમાં દાદાનો તપ ઘટી ગયો એવું નથી, પણ એ એમના બાપનું પૂરું કરવા આયા છે. સમજાય? બાકી તમને કહી દેવી કે આ જ રસ્તો છે, સીધા હાલવા માંડો, તમારું કામ આવી જશે. પછી આડું અવળું ક્યાં જવાની જરૂર છે? એ તો આડા અવળા અહીંથી પાણી પીધા પછી થયા એને નથી થયું. સીધો રસ્તો ચાલી લીધો. અને 1000% કહું કે 2 મહિને જો એનું પરિણામે ના આપે તો ભુવાપણી બંધ કરી દો ભલામણા. એટલે નાભીથી મૂકી દેવાનું છે. એક ટ્રાય કદાચ બીજી ત્રીજી ટ્રાય તો લાઈન ઉપડી જાય ભલામણા. સમજાય? અને હું એ સ્વાર્થી જ બંધ કરાવું હો, પણ દારૂ બંધ થાય તો હું આપશો હો? હવે બોલો. હા, કંઈક તો બોલો ભલામણા, શું આપશો? હા, આશીર્વાદ. દારૂડિયાના આશીર્વાદ કેવા હોય? જે કઈ કદાચ વ્યસનથી મુક્તિ થાય અને કદાચ 2-5 હજાર વ્યસનના માર્ગે રૂપિયા વાપરો છો, એ ઘરમાં એક ડબ્બામાં બચત કરજો ભાઈ.
અને પહેલા પોતાના પરિવારની આર્થિક જરૂરિયાત માટે વાપરજો, અને પછી એમાંથી તમારું મન માને તો 200-500 રૂપિયા એક બાજુ કાઢજો. અને ગામમાં પોતાની સ્કૂલ હોય, શાળા હોય, કોલેજ હોય, એમાં જેની આર્થિક પરિસ્થિતિ નબળી છે, કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણતા હોય અને એ ભણવામાં હોશિયાર હોય, અને થોડીક પૈસાની લાલચમાં મજબૂરીમાં એના મા બાપને એનું ભણતર છીનવવું પડે ને, તો અહીંયા શાળામાં જઈને આચાર્યને કહી દેજો કે આને ભણવાની જે ફી થાય એ હું ભોગવી લે. એટલે આ પગે લાગવા આવવાની જરૂર નથી ભાઈ. કેમ કે નાનો માણસ રહ્યો ને આનો બાવડું મોટો માણસ ચાલશે ને તો ગરીબી જતા વાર નહીં લાગે ભાઈ. સમજાય? આ તો ઘણા એવી ઈર્ષા હોતી હોય કે તમે અમારા ઘરેથી લોટ લઈ જતા હતા ને હવે તમારા ઘરે ગાડીઓ ક્યાં થાય છે? આ વૃત્તિ તો એના ભાગમાં લખ્યું હતું ભાઈ, એટલે પરમાત્માએ એને આપ્યું. અને તમારા બાપા મૂકીને ગયા હતા, તમે હુતા હુતા ના જ વાળ્યો એને. સમજાય? એટલે જે કઈ આપણે કર્મ કરવી છે, કોઈ પણ કામ ધંધો નાનો નથી. એ કદાચ 200 રૂપિયાથી મજૂરી હોય, એમાં 2000 પગારદાર હોય ને, તો જ્યાં લગીન આપણને મોટું કામ ના મળે ત્યાં લગીન આપણો ધંધો એ નાનો બંધ ના કરવો જોઈએ. કારણ કે ઘણા હું જોઉં છું, લાલચ આપો ને કે આ ફલાણો, આ હું આનો જાણકાર છું ને આ નોલેજ છે, ત્યાં કોકની પાસે વ્યાજે પૈસા લઈને એના ભાગીદાર થવા જાય. અને પછી હલવાઈ જાય ને ત્યાં મારી પાસે અહીંયા આવે, અને મારું બૂસ મારી દીધું, ગાળિયું કરી લઈ, મને પૂછીને ભાગ રાખ્યો હતો ભાઈ. તને લાલચ હતી હું શેઠિયો બની જવું, તારો વિષય નતો, હું કામ એ ધંધો કર્યો? ત્યારું ચાલવા જવાય જ નહીં. આપણે જે છે એ ઘરે હતું, આપણને જે નો માહિતી છે એ કર્મ કરો, માહિતી વગરનું કરવા જજો. પેલું કહે છે ને, આવડે નહીં તાવડે બેહો તો દાગો ને ના દાખવી. હા કે ના તો બોલો. ભૂખ લાગી હોય ફરીથી ખાઈ લો. કો હમણાં એમ કહો જે બોલો બખાડો કરીને લઈ લો, જોઈ નાખો, તો કોઈનો વારો ના આવે. એટલે જે કઈ માહિતી આપી એને અનુસરવાનું છે. અને આ જે કઈ મનમાં વ્યાધિ, દુઃખ, ઉપાધિ લઈને આવ્યા છો એ આજ આ જગ્યામાં કદાચ ઓટલે ફરીથી દર્શન કરવાનો મેળ પડે તો અહીંયા દાદાને આપી દેજો. ઘણી વાર મેં વચ્ચે ચાલુ કર્યું, મેં કહ્યું તમારી અરજી રહે ને એ દાદાને મૂકીને જતા રહો, તો દાન પેટીમાં નકરી ચીઠીઓ જ આવતી હતી. એટલે એમ લખવાની નથી કીધું, ભલા નાભીથી મૂકી દેવાનું. હું ત્યાં ભણેલો છું, રોજ વાંચું. સમજાય કે નાભી સાંભળે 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 ભલા, મારું ભજન પડ્યું કે મારો વિશ્વાસ છે. પણ મેં ના કીધું કે જો બે વાર ત્રણ વાર આવે તો મારું તપ ગમે એનું હું આપી દઈશ ભાઈ. તમારી લાયકાત તો હોવી જોઈએ ને. લાયકાત વગરનું કોઈ હાલે હે? ઘરમાં ગાળિયા કાઢતો હોય, જૂઠું બોલતો હોય, મા બાપ એને વ્યવહાર ના આપતા ભગવાન ચાય થાય છે. ક્યાં છે ને કે આને ના હાલે ને તો બધી વેચી ખાશે. ક્યાં છે ને એમ. એટલે ફરી વાર એ આવી રીતે આવશું. આ એક જ એવું આ બીજા જે કરતા હોય, પણ દાદાનો ઉદ્દેશ્ય એ છે કે જે કઈ જે વ્યાધિ લઈને આવશે અને એના ભાવમાં કપાવ નહીં હોય તો મારો ઠાકર એની મદદ કરવા આવે, આવે આવે ભાઈ. આ મારો વિશ્વાસ છે. ઘણા અને આવે, હું જોઉં છું અઠવાડિયેથી ધામા નાખ્યા. અમારે કે ઘરે શું કામ છે? તો ગામમાં કડિયા કામમાં જઈજો, પણ આય ધામા ના નાખતા ભાઈ. આ જમવાના ટાઈમે આવી જજો, જમાડ લે. તો એ 20-25 રમકડા હારે લઈને આવ્યા ને એને હાચવવા અમારા ઘરે આયા. એટલે હોવાનું એટલે એટલી ખાલી ખાલી ગેલી ભાષામાં બોલે, એને કોઈ શીખવાડ્યું ના હોય તો આનંદ થયો કે એટલા બાળકને જો મારી પરવા હોય, એટલું નાનું બાળકે, તો હું મારા ઠાકરને કહું છું કે એનો જે કાલો ઘેલો ભાવ છે ને એ કાયમ એના પાસે એવો રાખજે, આ દુનિયાનું છળ કપટ એનામાં આવે નહીં. કારણ કે દુનિયા તો રંગી છે, કે છે ને કે રંગ કાલ મોટો થાય અને રંગ એનો બદલાઈ જાય, એને કાયમ એવું રાખજે અને સદા એનું કાંડું ઝાલેલું રાખજે. આ જે કઈ આ દાદાએ આ વેકેશનમાં બાળકો આયા છે, ભણી ગણીને આગળ વધે, એની જે મહેનત છે એ લાયકાત પ્રમાણે પરમાત્મા એને આપે એવી હું હૃદયથી પ્રાર્થના કરું છું. અને એ ગર્વ થયો કે જો તમારા દીકરી દીકરાને નાના નાના દર્શન કરવા લાયા તો કદાચ આપણા ઘરે એવા વૃદ્ધે છે જે હાલી ચાલી ના શકતા હોય, જેને મનમાં કંઈક એને સપના હોય કે મને મારો દીકરો ક્યાંક લઈ જાય, તો કદાચ ભીડ હોય સોમ મંગળવારે ના લાવો, પણ જ્યાં તમારું મન માને મહિનામાં એક જ વાર દેવસ્થાને એમને લઈ જજો, જેથી કરીને કાલ તમે ઘરડા થાઓ તો જે વાવો એ જ ઉગવાનું છે. સમજાય ને? હા, એમ પોતાના આત્મામાં રહેલો પરમાત્મા જગાડજો તો મૂર્તિમાં ગોતવાની ક્યાંય જરૂર નથી ભાઈ.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.